टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
કુજંતમ રામ રામેતિ મધુરમ મધુરાક્ષરમ આરુહ્ય કવિતા શાખમ વંદે વાલ્મીકી કોકિલમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરતા હોઈએ છે. તો આજે તારીખ થઈ રહી છે નવમી જાન્યુઆરી બે હજાર ને પચીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ સુદ દશમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ભરણી નક્ષત્ર. યોગની વાત કરીએ તો સાધ્ય યોગ બની રહ્યો છે. આજનું કરણ છે વણિજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે મેષ રાશિમાં રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મેષ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ, લ અને ઈ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષ વિશે. એ પૂર્વે જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય આજે સવારે સાત કલાક અને ત્રેવીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને નવ મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને ચોવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સાત મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલનો સમય બપોરે બે કલાક અને આઠ મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને અઠ્યાવીસ મિનિટ સુધી રહેશે. આજે મનવાદી તિથિ છે.
આ તિથિમાં દેવકાર્ય, શ્રાદ્ધ કાર્ય, પિતૃકાર્ય વગેરે કરી શકાય. તો આજે વૈધૃતિ મહાપાત યોગ પણ લાગુ પડી રહ્યો છે, જે બપોરે એક કલાક અને છપ્પન મિનિટથી પ્રારંભ કરી સાંજે સાત કલાક અને બત્રીસ મિનિટ સુધી રહેશે. તો બપોરે સવારે રવિયોગ લાગી રહ્યો છે, જે બપોરે ત્રણ કલાક ને આઠ મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે તમને લાંબા સમયથી અનુભવી રહેલા થાક અને તણાવમાંથી રાહત અને મુક્તિ મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. કોઈ મોટી યોજનાઓ અને વિચારો દ્વારા તમારું ધ્યાન આકર્ષિત થઈ શકે એમ છે. કોઈ મોટી યોજનાઓ તરફ, કોઈ પ્રલોભનો તરફ મન આકર્ષિત થવાની સંભાવનાઓ છે. આજે તમે વિવિધ પ્રકારના રોમાંસનો અનુભવ કરી શકો. આજે અલગ અલગ પ્રકારના રોમાંચનો અનુભવ આપને થઈ શકે એમ છે. તો કોઈ જૂના મિત્રો તમને મળી શકે, જૂની યાદો પુનઃ તાજી થઈ શકે. આજનો દિવસ યાદોવાળો સંભવી શકે છે. સંપૂર્ણ સમજણ વિના કોઈ પણ પ્રકારના દસ્તાવેજો ઉપર સિગ્નેચર સહી ન કરવી. આજે કોઈ ડોક્યુમેન્ટ સાઇન કરવાના હોય, કોઈ પણ પ્રકારનું લોન લેતા હોય કે વસ્તુ વેચતા હોય, ખરીદતા હોય, આજે સિગ્નેચર જ્યાં કરવાની છે સમજી વિચારીને કરજો, એને સંપૂર્ણ જાણી વિચારીને કરજો, તો ક્યાંય ફસાવાની વારી નહીં આવે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે મેષ રાશિના જાતકો માટે બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપે ગૌ સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગલી રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે તમે લોન મળી શકે છે, જેના માટે તમે લાંબા સમયથી પ્રયાસરત હતા. આજે દેવું લેવાનું છે, ઋણ ગ્રહણ કરવાનું છે, આ સરળતાથી પ્રાપ્ત થઈ શકે, જેની પહેલાંથી તૈયારીઓ ચાલતી હતી. આજે ઘરમાં સમસ્યાઓ ઊભી થવાની પણ સંભાવનાઓ છે. મતભેદો કે કોઈ પણ પ્રકારની સમસ્યા કોઈ વસ્તુને લઈને આજે ઘરમાં ઉત્પન્ન થઈ શકે. આજે ઘણી એવી વસ્તુઓ થશે જેના પર તાત્કાલિક ધ્યાન આપવું આવશ્યક છે, અન્યથા ઘણું મોડું થશે. નાણાકીય બાબતોમાં આજનો દિવસ તમારા માટે થોડો ખર્ચાળ સાબિત થવાનો છે.
તમારા જીવનસાથી સાથે ખર્ચને લઈને તણાવપૂર્ણ સ્થિતિ પણ આજે બની શકે એમ છે. તો ટૂંકમાં દિવસ થોડોક પીડાકર બની રહેશે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ચણાની દાળનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિન આપના માટે થોડોક રોમેન્ટિક જેવો બની રહેશે. આજે આનંદદાયક ક્ષણોવાળો દિવસ વ્યતીત થશે. આપનું પારિવારિક જીવન સુખદ રહેશે. ઘરમાં ધાર્મિક વાતાવરણ પણ બનતું જોવા મળી રહેશે. તમે ઓફિસનું વાતાવરણમાં અને કામકાજના સ્તરમાં સુધારાનો આજે અનુભવ કરી શકો છો. માંગલિક દિવસ રહેશે. સ્થાવર મિલકત અને નાણાકીય વ્યવહારો માટે દિવસ ખૂબ શુભ છે. આજે જે વ્યક્તિઓને બ્લડ પ્રેશરની સમસ્યાઓ છે એવાઓએ આજે કાળજી રાખવી, દવા લેવાનું ચૂકતા નહીં. આજે આપના માટે આવશ્યક રહેશે પોતાની કાળજી રાખવી. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે દત્ત બાવરીનો પાઠ કરવો. દત્ત બાવરીનો પાઠ આપના માટે મંગલકારી નીવડશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ પ્રોત્સાહક બની રહેશે. આપના માટે પ્રોત્સાહન પૂરું પાડવાવાળો દિવસ સાબિત થશે. તો રાજકીય અને સામાજિક કાર્યો સાથે જોડાયેલા લોકો માટે તો આજે સન્માનપ્રદ પણ દિવસ સાબિત રહેવાનો છે. આજે સન્માન મળી શકે છે. આજે તમારા ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન સંભવી શકે, જેમ કે સત્યનારાયણની કથા જેવું પણ આયોજન આજે ઘરમાં સંભવી શકે. આજે કર્ક રાશિના જાતકો માટે શિક્ષણના ક્ષેત્રમાં વિશેષ પ્રગતિના યોગો છે. શિક્ષકો હોય કે વિદ્યાર્થીઓ, આજે આ ક્ષેત્રમાં જોડાયેલા વ્યક્તિઓ માટે આજે વિશેષ સિદ્ધિના યોગો છે. જે લોકો ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે છે, આયાત નિકાસ કરે છે, આ સાથે જોડાયેલા છે, એવા લોકોની આવકમાં આજે વૃદ્ધિ થતી જોવા મળશે. તો દિવસ શુભ રહેવાનો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે ક્રીમ બનશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ અને મંગલકારી રહેવાનો છે. ઉપાય શું કરશો આજે? તો આજે પુરુષ સૂક્તનો પાઠ કરવો કે શ્રવણ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ મહેનત પછી સફળતા અપાવનાર સાબિત થશે. તમારે કાર્યસ્થળ ઉપર તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું આજે આવશ્યક છે. જો ધ્યાન નહીં આપો તો કાર્ય બગડવાની સંભાવનાઓ છે. આજે તમારા વિરોધીઓ પણ સાવધાન રહેશે, એટલે વિરોધીઓથી તમારે સાવધાન રહેવાની જરૂર રહેશે. એ સતર્ક આજે એક્ટિવ રહેવાના જ વિરોધીઓ, તો નિશ્ચિત કાર્ય ન બગડે એના માટે સાવચેત રહેવાની જરૂર છે. કેટલાક લોકો તમારી છબીને ખરાબ કરવા પ્રયાસ કરશે. આજે બાળકોના સ્વાસ્થ્ય લઈને ચિંતાઓ વધી શકે છે. દિવસ એકંદરે મધ્યમ છે. વાત કરીએ ઉપાયની, આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે ગોલ્ડન. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે હળદરવાળું દૂધ કરી ભગવાનને અર્પણ કરી અને એનો ભોગ પોતે લગાવો, એટલે પોતે ગ્રહણ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ આનંદદાયક અને ઉત્સાહજનક સાબિત રહે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે તમે વ્યાપારમાં લાભ માટે નવી યોજનાઓ ઉપર કામકાજ શરૂ કરી શકશો. આજે તમે વ્યવસાયમાં કોઈ અનુભવી વ્યક્તિ અને મિત્રનો સહયોગ મેળવશો, જેથી તમારું કાર્ય સરળતાથી પાર પડી શકે. આજે કોઈ વરિષ્ઠ વ્યક્તિની સલાહથી તમારા અટકેલા કામ પૂરા થઈ શકે એમ છે. કામ ક્યાંક અહંકારના કારણે અટકી જતા હોય છે, ક્યાંક અજ્ઞાનના કારણે, તો એ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન આજે કામમાં આવશે. આજે તમારે રોકાણની બાબતમાં થોડું સાવધાન રહેવાની જરૂર છે. ક્યાં ઇન્વેસ્ટ કરવું, ક્યાં ન કરવું, એનો નિર્ણય યોગ્ય વ્યક્તિની નિશ્રામાં લેવો કલ્યાણકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ મધ્યમ પ્રકારનો જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે વાદળી બની રહ્યો છે. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ શુભ રહેશે. ઉપાય શું કરશો? તો આજે નારાયણ કવચનો પાઠ કરવો તમારા માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news capital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે તમારા ગુસ્સા અને વાણી પર તમારે નિયંત્રણ રાખવાની જરૂર છે. જો નિયંત્રણ રાખશો તો દિવસ સાનુકૂળ સાબિત થશે. આજે તમારું સ્વાસ્થ્ય પણ ક્યાંક ને ક્યાંક કથળે એ પ્રકારના ગ્રહમાન છે. આરોગ્ય નબળું પડવાની આજની સ્થિતિ જોવા મળી રહી છે. બપોર પછી તમે કોઈ સારા સમાચારથી આનંદની અનુભૂતિને પ્રાપ્ત કરી શકો. મધ્યાહન સુધીનો પીરિયડ મધ્યમ રહેશે. આજે તમે તમારી બહેનો અને ભાઈઓ તરફથી લાભ અને ખુશીઓને પ્રાપ્ત કરી શકશો. તો ભાઈ બહેનની વચ્ચેનું વાતાવરણ આજે પ્રેમમય બની શકે એમ છે. મંદિર અથવા કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, આજે કોઈ તીર્થ સ્થળની મુલાકાત થઈ શકે, જે આનંદની સ્થિતિને વધારે, ધાર્મિક લાભની સ્થિતિ બનાવી શકે છે. દિવસ એકંદરે મંગલકારી છે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે આપે ભગવાન દત્તના દર્શન કરવા, દત્તના મંદિરે જવું, દર્શન કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે પોતાની ભાવનાઓ ઉપર, પોતાની લાગણીઓ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. આજે વ્યવસાયમાં આળસથી બચવું જરૂરી છે. જો આળસ કરશો તો વ્યવસાયમાં નુકસાન થશે. આજે આળસ છોડશો તો અવશ્ય લાભની સ્થિતિ બની રહી છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં તેમના વરિષ્ઠોનો સહયોગ મળશે. વડીલોનો, વરિષ્ઠ આગળના છાત્રનો, કોઈ પણ પ્રકારના વડીલોના સહયોગ મળી શકે એમ છે. નોકરીમાં આજનો દિવસ તમારા માટે અનુકૂળ બની રહે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો એકંદરે ત્યાં દિવસ સારો સાબિત થશે. આજે સાંજે વાહન ચલાવતી વખતે થોડી ગંભીરતા દાખવજો. સાવધાનીપૂર્વક વાહન વ્યવહાર કરવો કલ્યાણકારી સાબિત થશે, એની સલાહ આપવામાં આવે છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાણી રંગ. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ કરો, દિવસ સાનુકૂળ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે દેવી કવચનો પાઠ કરવો મંગલકારી નીવડશે. વાત કરીએ હવે આગલી રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે ધાર્મિક કાર્યક્રમોમાં તમે ભાગ લઈ શકો એમ છો. આજે ધર્મ લાભ, પુણ્ય લાભના અવસરો મળશે. આજે તમે પારિવારિક જીવનમાં તમારા પિતા તરફથી લાભ પ્રાપ્ત કરો એ પ્રકારના ગ્રહો જોવા મળી રહેશે. પિતાની સલાહથી પરિવારમાં જો મતભેદો ભાઈઓ વચ્ચે ચાલી રહ્યા હોય તો એ સમાધાન આવી શકે એમ છે. આજે તમે તમારા બાળકો તરફથી ખુશીને પ્રાપ્ત કરશો. તો સાથે રાજનીતિ સાથે જોડાયેલા છો તો જનતાનો સહયોગ અને સહકાર પણ આપને મળશે. તો ટૂંકમાં દિવસ ધન રાશિના જાતકો માટે મંગલકારી બની રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આસમાની. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે પીળા ચંદનનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ છે મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમે તમારા ભવિષ્ય વિશે ઘણું વિચારશો. ઘણા પ્લાનિંગ આજે સંભવી શકે છે આગલા આપના ભવિષ્ય માટે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મિત્રોની મદદથી લાભ એટલે લાભની તકો મળી શકે છે, રોજગાર મળી શકે એમ છે. જો તમે કોઈ નવું કાર્ય કરવા માંગો છો તો આજનો દિવસ તમારા માટે ખૂબ શુભ, ખૂબ ઉમદા, મંગલકારી સાબિત થશે. વિદ્યાર્થીઓને આજે સફળતા મળવા મેળવવા માટે થોડી વધારે મહેનત કરવી પડશે. આજે વધારે મહેનતથી લાભ મળશે, તો મહેનત કરવા પાછા ના પડતા. આજે તમે તમારા સાસરિયાઓ તરફથી પણ લાભ મેળવી શકો એમ છો, સન્માન મેળવી શકો એમ છો. તો ટૂંકમાં મકર રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. અને વાત કરી લઈએ ઉપાયોની, તો મકર રાશિના જાતકો માટે આજે શુભ રંગની જો વાત કરવામાં આવે તો એ રાખોડી રંગ છે. આજે કોઈ પણ રીતે રાખોડી રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થવાનો આપના માટે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ગાયત્રી ચાલીસાનો પાઠ કરવો આપના માટે અનુકૂળ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. કુંભ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમને કામ પર કેટલીક ટેકનિકલ સમસ્યાઓનો સામનો કરવો પડી શકશે. તમારું કામ અટકી શકે, મોડું થઈ શકે. આજે તમે પારિવારિક માનસિક તણાવનો સામનો ઘરમાં પણ કરવો પડી શકશે. આજે કોઈ ભાઈઓ આજે ભાઈઓ સાથે તાલમેલ જાળવશો તો દિવસ અનુકૂળ રહેશે, નહીં તો ઘરમાં મતભેદો ઉત્પન્ન થશે. આજે તમારે કોઈ કારણસર કોઈ મહત્વનું કાર્ય પણ સ્થગિત કરવું પડશે, અટકાવવું પડશે.
આજે તમારે નાણાકીય લેવડ દેવડની બાબતમાં ખૂબ સાવધાન અને સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિવસ થોડો પીડાકર છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ છે એ છે મોરપીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરશો? રામ રક્ષા સ્તોત્રનો પાઠ આજ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ, મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ સારો, શુભ, મંગલકારી, ફાયદાકારક સાબિત થાય પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આજે તમે કોઈ રચનાત્મક કાર્યક્રમમાં ભાગ લઈ શકો એમ છે. આજે તમે કાર્યસ્થળ ઉપર કંઈક નવું કરવાની તક પ્રાપ્ત કરશો, જે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. આજે ઘરના કેટલાક અટકેલા કાર્ય પણ આજે પૂર્ણ કરવા પડશે અને થશે પણ. તો આજે તમે લાભ અને સફળતા બંનેને પ્રાપ્ત કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે સાનુકૂળ છે આજનો દિવસ. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે ગોલ્ડન. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ શુભ અને મંગલકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હળદરનું દાન કરવું, હળદરનું સેવન કરવું આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો જે મૂલાંક છે એ નવ છે, ભાગ્યાંક એક બની રહ્યો છે. નવ મંગળનો અંક છે અને એક સૂર્યનો અંક છે. તો આજે દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળી શકે છે. આજે ઉત્સાહવર્ધક દિવસ બની રહેશે. આજે આપના માટે નવી ચેતનાઓ, નવી કાર્યપ્રણાલીમાં કામ કરવાના અવસરો મળી શકે. તો દિવસ આપના માટે એકંદરે મંગલકારી છે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વિશિષ્ટ વાત કરી ઉપાયની. નવરાત્રિના પર્વ ચાલે છે અને આ પર્વની અંદર જો આરાધના કરવી હોય, જીવનની અંદર સફળતા મેળવો, દરેક કાર્યમાં સફળતા માટે, વિદ્યાર્થીઓને એજ્યુકેશનમાં, વ્યાપારીઓને બિઝનેસમાં, તો સફળતા મેળવવા માટે દેવી કવચનો પાઠ અવશ્ય કરવો જોઈએ. નવરાત્રિના સમય દરમિયાન તાંબાની એક પ્લેટમાં જળ ભરવું, તુલસીનું પાન પધરાવવું, એમાં ત્રિકોણ આલેખવો, ત્રિકોણ આંગળીથી બનાવવાનો છે. ત્રિકોણ બનાવી એની મધ્યમાં એક લાલ પુષ્પ અર્પણ કરવું અને ત્યાં ભગવતી અંબિકાનું સ્મરણ કરી એ પાત્રની સન્મુખ દેવી કવચનો ત્રણ વાર પાઠ કરવો અને ત્યારબાદ એ જળ ઘરના તમામ સભ્યોએ ગ્રહણ કરવું અને ઘરમાં પણ છાંટવું. આમ કરવાથી તમારા ઘરનું વાતાવરણ પવિત્ર બનશે અને દરેક કાર્યોમાં ક્ષમતા પ્રાપ્ત થશે, નવી ચેતના પ્રાપ્ત થશે. તો આપના માટે મંગલકારી આ ઉપાય સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે સમય થયો છે એ જાણવાનો કે આજના દિવસનો મહામંત્ર શું છે. નોંધી રાખીએ આજના દિવસનો આ મહામંત્ર જે આપના માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. મંત્ર છે સર્વા બાધા પ્રસમનમ ત્રૈલોકસ્ય અખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્યમ અસ્મદ વૈરી વિનાશનમ. આ મંત્રનો જાપ આજના દિવસે આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. ઓછામાં ઓછી એક માળા કે દસ મિનિટ આ મંત્રનો જાપ આજે કરો છો તો આજનો દિવસ આપના માટે મંગલકારી, ભાગ્યના દ્વાર ખોલવાળો સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહે.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.